હમારે ય બોલતે હૈ કે દો ગંગા બહેતી હૈ ભગીરથી ગંગા જો હરિદ્વાર મેં હૈ ગયો આપ સબ હરિદ્વાર ગંગા સ્નન કરવા ગયો બરાબર વો હરિદ્વાર મેં એક વો ગંગા હૈ ગંગામાં સ્નાન કરવા કે લી કે યાને કે એ ગંગામાં સ્નાન કરવા માટે આપણે સ્પેશિયલ જવું પડે છે બરાબર ને એમાં આપણા ગુજરાતીઓ આપણા સુરતીઓ તો આટલો બધો નાસ્તો લઈ જાય ને કેટલા કપડાં ભરે ને હો જાણે ખાવાનું મળવાનું જ ના હોય પહેલાં આપણા ગુજરાતીઓને નાસ્તાની ચિંતા બરાબર ભજનમાં જઈએ ને તો એ આપણે સાથે કંઈક ખાવાનું લઈ જઈએ બરાબર તો એ ગંગામાં આપણે જાણે અજાણે થયેલા પાપનો નાસ્તા યાની કે અંજાન ભાવસે ક્યા હુઆ પાપ અમારે નષ્ટ હો જાતા હૈ ગંગા મેં હમકો જાણ પડતા હૈ पर ए भागवती गंगा आज इतने आप सब भाग्यशालियों को आपके द्वार आई है ये भागवती गंगा आपके एक द्वार आपको नहलाने के लिए आई है अब आपकी मर्जी आपको इसमें डुबकी लगानी है आपको इसमें दान करना है इसमें अंजलि लेनी है इसमें खाली पैर धोना है ये आप सबकी मर्जी जो डुबकी लगाएंगे ये भगवती गंगा में सात दिन मैं वादा के साथ कहती हूँ आप तर जाओगे तो ऐसी भागवती गंगा में हम प्रवेश करे ऐसी भागवती गंगा में हम प्रवेश करें इसे पूर्व एक बार हमारी भागवती गंगा की जयकार बोला दी बोले भागवती भगवान की